વાત્સલ્ય કોન્સેપ્ટ સ્કૂલમા વિધાર્થીઓએ રજૂ કરી શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્લોક કંઠસ્થ ગાનની અદ્ભુત પ્રસ્તુતિ. દિયોદર ધોરણ સાતમાં અભ્યાસ કરતા યથાર્થ ઠક્કરે બાવન શ્લોકોનું શુદ્ધ ઉચ્ચારણ સાથે કંઠસ્થ ગાન કર્યું. યથાર્થ ઠક્કર શ્રીમદ્ ભગવદ્ ગીતાના એકસો ચાલીસ શ્લોકો સંપૂર્ણ રીતે કંઠસ્થ ગાન કરે છે. વાવ થરાદ જિલ્લાના દિયોદર ખાતે કાર્યરત વાત્સલ્ય કોન્સેપ્ટ સ્કૂલ ખાતે આયોજિત શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્લોક કંઠસ્થ ગાન સ્પર્ધામાં શાળાના ગુજરાતી તથા અંગ્રેજી મીડિયમના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની પ્રતિભા રજૂ કરી હતી. જેમાં આ પ્રવૃત્તિ શાળામાં પ્રથમ તબક્કામાં વર્ગવાર યોજવામાં આવી હતી, જેમાં તમામ વિદ્યાર્થીઓને ભાગ લેવાની તક આપવામાં આવેલ. જેમાં દરેક વર્ગમાંથી પ્રથમ અને દ્વિતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને પસંદ કરી સમૂહ પ્રાર્થના સમય દરમિયાન શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્લોકોનું કંઠસ્થ ગાન કરાવવામાં આવ્યું હતું, જ્યાં શુદ્ધ ઉચ્ચારણ સાથે કંઠસ્થ ગાન રજૂ થયેલ, જેમાં ત્રીસથી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમ કર્યો. અને આ સ્પર્ધામાં ખાસ નોંધપાત્ર સિદ્ધિ ધોરણ સાતના વિદ્યાર્થી ઠક્કર યથાર્થ મનોજભાઈ દ્વારા કરવામાં આવેલ, જેમણે સતત બાવન શ્લોકોનું શુદ્ધ ઉચ્ચારણ સાથે કંઠસ્થ ગાન કર્યું હતું. યથાર્થ મનોજભાઈ ઠક્કર શ્રીમદ્ ભગવદ્ ગીતાના એકસો ચાલીસ શ્લોકો સંપૂર્ણ રીતે કંઠસ્થ ગાન કરે છે, જે સમગ્ર શાળા અને દિયોદર વિસ્તાર માટે ગૌરવની વાત છે. આ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓમાં એકાગ્રતા, શિસ્ત, આત્મવિશ્વાસ અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે આદર વિકસાવવામાં આવે છે. આ પ્રસંગે શાળાના સંચાલક મંડળ, આચાર્ય અને શિક્ષકોએ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા અને ભવિષ્યમાં પણ આવી સંસ્કારસભર પ્રવૃત્તિઓ ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા.
મારું નામ પેપરાણીયા પ્રવીણ છે. હું વાત્સલ્ય કોન્સેપ્ટ કોન્સેપ્ટ સ્કૂલની અંદર શિક્ષક તરીકે મારી ફરજ નિભાવું છું. આ શાળાની અંદર શરૂઆતથી જ પ્રાર્થનાની અંદર એક સારું શિક્ષણ મળે, આધ્યાત્મ જીવન તરફ બાળક પ્રેરાય એટલા માટે ગીતા શ્લોક કરાવવામાં આવે છે. એની અંદર જે જે વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કર્યું હોય, માની લો કે ધોરણ સાતની અંદર યથાર્થ કરીને બાળક છે, એ ગીતા કોમ્પિટિશનની અંદર બાવન શ્લોકથી વધારે બોલે છે. બીજું છે ધોરણ બેની અંદર જે બાળક નાનું છે એની સમજણ એટલી બધી છે કે વીસ શ્લોક સુધીનો એનો ગાન કરી શકે છે. બાળકોના જીવનમાં પ્રગતિ થાય એ હેતુથી આપણે શાળાની અંદર એક આધ્યાત્મ જીવનનું પ્રેરણું ઝળહળે એ દિશામાં કામ કરીએ છીએ. અસ્તુ.
મારું નામ ઠક્કર સોનલબેન છે. હું આ સ્કૂલમાં દસ વર્ષ, મતલબ આ સ્કૂલ દસ વર્ષથી ચાલુ થઈ, હું આઠેક વર્ષથી અહીંયા જોબ કરું છું. આ શાળામાં કેજીથી માંડી અને ધોરણ આઠ સુધીના દરેક સ્ટુડન્ટને શ્લોક આવડે છે. એમાં અમે શ્લોક ગાન સ્પર્ધા પણ રાખીએ છીએ. એમાં દરેક બાળકો વીસથી વધારે શ્લોક બોલે છે. જેમાં ધોરણ સાતમાં યથાર્થ એ બાવન શ્લોકથી પણ વધારે બોલી શકે છે. બીજા નંબરમાં હાર્દિક છે, એ ચાલીસ શ્લોક બોલે છે. પછી ધોરણ બેમાં તથ્યા એ વીસ શ્લોકથી પણ વધારે બોલી શકે છે. આ રીતે અમે દરરોજ પ્રાર્થનામાં બાળકોને શ્લોકગાન કરાવીએ છીએ અને આ વર્તમાન સમયમાં મતલબ ગીતાનું જ્ઞાન આપવું એ બહુ મહત્ત્વની વસ્તુ છે, જેથી બાળકને પણ સંસ્કારોનું સિંચન થાય અને તેમના ભવિષ્યમાં એ સારું કાર્ય કરે અને સિદ્ધ થાય એ માટેનો સ્કૂલ દરેક પ્રયાસ કરે છે.
નમસ્તે, રામ રામ. મારું નામ કાપડી ભરતભાઈ રમેશભાઈ છે. હું ધનકવાડાથી અહીં શિક્ષક તરીકે આવું છું. આમ તો વાત્સલ્ય કોન્સેપ્ટ સ્કૂલ એટલે જ્યાં બાળકોને સર્વાંગી શિક્ષણનો અભ્યાસ કરાવવામાં આવે છે, જેમાં યોગા છે, વિવિધ કોમ્પિટિશન છે, ડેરીની વિઝિટ કરાવીએ છીએ. ત્યારબાદ ધર્મને લગતી અનેક પ્રવૃત્તિઓ પણ અહીં જોવા મળે છે. હમણાં શનિવારની જ વાત કરીએ તો ગીતા કોમ્પિટિશનનું આયોજન રાખવામાં આવ્યું હતું. ગીતા કોમ્પિટિશનનું આયોજન રાખવાનો મેન ઉદ્દેશ એ છે કે હાલ જોવા જઈએ તો નાના બાળકો, જેમ કે અમદાવાદની વાત કરીએ તો મર્ડર થઈ ગયું હતું, એ બાળકો દ્વારા જ આંતરિક યુદ્ધના કારણે થઈ ગયું હતું. આવું ના થાય, બાળકોમાં સારા શિક્ષણ, સારા ગુણો અને માતા પિતાનું આદર કઈ રીતે થાય એના તમામ ગુણો અહીંથી પ્રદાન કરવામાં આવે છે. એટલા માટે શ્રીમદ્ ભગવદ્ ગીતા જ્યાં કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કીધું હતું અને જ્ઞાન, જે જ્ઞાનનો દરિયો કહેવાય, એ જ્ઞાન અહીં પીરસવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો બાળકો બાળકો પણ એટલા જ ઉત્સાહી છે, જેમાં અહીં તો થોડા જ વિનર થયા છે, પણ તમામ બાળકો અહીંથી ત્રણસો સાડી ત્રણસો પ્લસ સંખ્યા અહીં વાત્સલ્ય સ્કૂલમાં ભણે છે. તમામ બાળકોને ગીતાના પાઠ તો આવડે છે, પણ સારું વાંચન, સારું શુદ્ધ રીતે બોલવું અને લયબદ્ધ રીતે કઈ રીતે વાત કરવી એ તમામ સ્તુતિનું અહીં પાઠન કરવામાં આવ્યું હતું. અને જેમાં જે બાળકો સરસ રીતે અને શુદ્ધ ઉચ્ચારથી જે ગાયા છે, જેમણે બોલ્યા છે, એ લોકોને નંબર આપવામાં આવ્યા હતા. હવે વાત કરીએ તો સ્ટાન્ડર્ડ સેવનમાં ઠક્કર યથાર્થ એ બાવનથી પણ વધુ શ્લોક બોલ્યો હતો. એનું ઉચ્ચારણ એટલું મસ્ત હતું કે જાણે પક્ષીઓ પણ સ્થિર રહી જાય અને શિક્ષકો આજુબાજુના વાતાવરણ પણ સ્થિર રહી જાય એવું હતું. ત્યારબાદ વાત કરીએ સોની હાર્દિક, એ પણ સરસ બોલ્યો હતો, એ ચાલીસ શ્લોક ઉપરાંત બોલ્યો હતો. હવે અહીં માત્ર શિક્ષણને પ્રાધાન્ય આપે નહીં, પણ અલગ અલગ એક્ટિવિટી જેમ કે યોગા છે, સ્પોર્ટ છે, ત્યારબાદ અલગ અલગ વિઝિટ છે, એવું સર્વાંગી શિક્ષણને અનુસરીને વાત્સલ્ય સ્કૂલ બાળકોને પ્રદાન કરે છે. અને શિક્ષકો, તમામ સ્ટાફ અને દરેક બાળકોનો પણ સહયોગથી અમે આગળ ધીરે ધીરે વધી રહ્યા છીએ. Thank you.